Hello namashkar friends, vehicle update with RK બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto 800 LXi car આવેલ છે, જે મિત્રો મુન્નાભાઈને વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. તો મિત્રો, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે અલ્ટો કારની વાત કરીએ મોડલની, તો મિત્રો 2014નું મોડલ છે, વન ઓનર કાર છે. તો મિત્રો, કાર તમને ગુડ કન્ડિશનમાં જોવા મળશે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં ટાયર તમને નવા જોવા મળશે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં છે. કારમાં ક્યાંય પણ તમને ક્રેચ પણ જોવા નહીં મળે. મિત્રો, તમે અલ્ટો કારની કન્ડિશન આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ પૂરો છે અને મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. કારના ડોક્યુમેન્ટ બધા તમને કમ્પ્લીટ જોવા મળશે, કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. વન ઓનરમાં મિત્રો કાર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમતની અને માલિકનો મોબાઈલ નંબરની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત રાખેલી છે 1,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને જવા વિનંતી. અને મિત્રો, કારની રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.